આજ જો બનાવ બનેલ હતું 14/15 રાતે, આ બનાવની એક પોલીસ તરફથી એક નામ આપવામાં આવેલ છે. આ અને આરોપી પકડવા માટે એક ઓપરેશન બહાર પાડવામાં આવે છે. ઓપરેશનનું નામ છે ઓપરેશન વીરાંગના. અને વીરાંગના આપવાની મુખ્ય કારણ આ છે કે લગભગ 14/15 તારીખે આપ સૌ જાણો છો કે 4 વર્ષની કિશોર છોકરી સાથે રેપ થઈ હતી ગાંધીનગર સેક્ટર 24માં. આ છોકરીને ઘરમાંથી ઉચકીને લઈ ગયા આરોપી. લગભગ 400-500 મીટર દૂર જાડી જાખરા જંગલ વિસ્તારમાં લઈ ગયા. પછી રેપ કર્યા પછી આ છોકરીને જંગલમાં મરી ગયું કરીને જંગલ વિસ્તારમાં મૂકીને નીકળી ગયા આરોપી. આ છોકરી 10-15 મિનિટ પહેલાં બેભાન હાલતમાંથી નોર્મલ થયું. પછી આ અવસ્થામાં 400-500 મીટર ફોરેસ્ટ અંદરમાંથી ચાલીને ઘર પહોંચી. ઘર પહોંચીને अपना घर पानी पिया, फिर अपना माँ बाप, मदर को और नानी को बताया क्या हुआ है. આ છોકરીને બહુ સાહસ દિખાયા, બહુ હિંમત દિખાયા. એની લીધે પોલીસ ઓપરેશનના નામ આપ્યું આ ઓપરેશન વીરાંગના. 4 દિવસથી ગાંધીનગર પૂરા જિલ્લા का police force, Gandhinagar DYSP, Dehgam ASP और એલસીબી, એસઓજી તમામ ટીમ સતત પ્રયત્ન કરીને આજ સવારે અક્યુઝડમાં ધરપકડ કરવામાં આવેલ છે. અક્યુઝડ બિહારના છે, એના નામ છે રામ યાદવ. અમૂલ સેક્ટર 25 જીઆઈડીસીમાં એ મજદૂર તરીકે કામ કરતા હતા અને બનાવની તારીખે 14 તારીખે રાતે આ 6 વાગે અમૂલ ડેરીમાંથી નીકળી ગયા બહાર. લગભગ 10 દિવસ પહેલાં જ નક્કી કર્યું કે આ છોકરીના ઘર આ છે અને બિહાર જતા પહેલાં આ કામ કરવાનું છે, ગંદા કામ કરવાનું છે. તો આ 15 તારીખે સવારે લગભગ 12:30 વાગે નીકળીને એની ઝોપડા પાસે ગયા. ઝોપડા પાસેથી છોકરીને કિડનેપ કરીને નજદીકના ફોરેસ્ટમાં લઈ ગયા. ફોરેસ્ટમાં લઈ ગયા અને એની સાથે દુષ્કર્મ કર્યા. દુષ્કર્મ કરીને છોકરી મરી ગયા કરીને સમજીને છોકરીને ફોરેસ્ટમાં છોડીને નીકળી ગયા. નીકળી એક કલાક લગભગ એનું બધું એક કલાક લીધું આ પૂરા કાંડ કરવામાં. પછી એક કલાક પછી 2:30 વાગે એ પરત આવે છે ચેક કરવા માટે કે છોકરા મરી ગયા છે, જિંદા છે. કુદરતી રીતે ભગવાનની દયાથી છોકરી જગ્યાથી નીકળી ગયા, ઘર પહોંચી ગયા અને ઘરવાળા એમ્બ્યુલન્સ બુલાઈ લીધું, નહીં તો और बड़ा कांड होने का चांस था. तो इन्होंने, इसलिए मैं बोल रहा हूँ, छोकरी ने बहुत ज़्यादा हिम्मत दिखाई. आज उनका जान बची है तो वो मेजरली वो छोकरी का हिम्मत की वजह से. એના દાદ આપવું પડશે છોકરીને. ઓપરેશન વીરાંગના. પછી પોલીસ મહેનત કરીને સવારે એના ધરપકડ કર્યા અને આરોપીના 3-4 દિવસ પહેલાં છોકરી પાસે જો કપડાં મળ્યા, તો આ કપડાની એફએસએલ મોકલવામાં આવેલ છે આજ દિવસે.
3 દિવસમાં એફએસએલ ડીએનએ સેમ્પલિંગ કરીને સેમ્પલિંગ રેડી રાખ્યા અને આજ સવારે જ્યારે અક્યુઝની ધરપકડ થઈ, એના એક બ્લડ નમૂના લઈને એફએસએલમાં મોકલવામાં આવેલ છે અને આજ સાંજે 4 વાગ્યા સુધી પોઝિટિવ રિપોર્ટ પણ આવી ગયા કે આ જ અક્યુઝડ હતું અને ડીએનએ સેમ્પલ પણ મેચ થઈ ગયું. અને આજે સાંજે 27 પંચનામા કરવા માટે સૌપ્રથમ એની ઘર ઉપર, રહેણાંક વિસ્તાર ઉપર લઈ ગયા પોલીસ. રહેણાંક વિસ્તારમાંથી બનાવ ટાઈમે જો કપડાં વાપરેલું છે, આ કપડાં કબજા કરવામાં આવેલ. પછી એના જગ્યામાંથી રિકન્સ્ટ્રક્શન કરવા માટે બનાવવાળી જગ્યા ઉપર લઈ આવવામાં આવેલ. બનાવવાળી જગ્યા ઉપર જ્યારે રિકન્સ્ટ્રક્શન પોલીસ કરતા હતા, રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પાસેથી ભાગવાની કોશિશ કર્યા. પીઆઈ એલપી દેસાઈ, લતા દેસાઈ અને ટીમ સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામામાં હતી. ભાગવાની જ્યારે કોશિશ કર્યા, પોલીસ પણ અને પાછળ પાછળ ભાગ્યા અને આખું જંગલ વિસ્તાર હતું. પીઆઈ કો ફાયરિંગ ઓપન કરના પડા અને ફાયરિંગ દરમિયાન એના લેફ્ટ લેગ ઉપર ગોલી લાગી અને અત્યારે હોસ્પિટલમાં છે અક્યુઝ.
ક્યાં નોકરી કરતો હતો આરોપી?
આરોપી જીઆઈડીસી અમૂલ ડેરીમાં નોકરી કરતો હતો. બિહારના વતની છે, નાલંદા ડિસ્ટ્રિક્ટનું. આનું નામ છે રામ યાદવ અને 2 દિવસમાં બિહાર વાપસ નીકળને વાલા હતા.
સમગ્ર કેસ સાહેબ ડિટેક્ટ કેવી રીતે થયો છે?
સમગ્ર કેસ ડિટેક્શન સીસીટીવી આધારે અને પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ડિટેક્ટ કરવામાં આવેલ છે. ઘણી બધા સીસીટીવી પોલીસ 4 દિવસથી મારા લગભગ 300 પોલીસ અધિકારી અને કર્મચારી સતત મહેનત કરતા હતા. Sector 21 D staff, LCB, SOG, તમામ અધિકારી જિલ્લામાં બ્રાન્ચેસના બધી લોકો મહેનત કરીને અલગ અલગ જગ્યા સીસીટીવી જોતા હતા. નેત્રમના સીસીટીવી, પછી જીએમસીના સીસીટીવી, મેટ્રોના સીસીટીવી, એલડીઆરપી કોલેજના સીસીટીવી, અમૂલ અને જીઆઈડીસીમાં ઘણી બધા ઇન્ડસ્ટ્રીઝના સીસીટીવી જોઈને આમાંથી કંઈ ક્લુ મળ્યું. પછી ઘણી બધા લોકોની પૂછપરછ કર્યા, अलग अलग दृष्टिए इसको तपास करने में आया. लगभग 10-15 लोग को डिटेन किया, सबका वेरीफाई किया. कुछ कुछ पाँच छः लोग का हमने सैम्पलिंग करवाया, डीएनए सैम्पलिंग, एंड बहुत टेक्निकल तरीके से ये तपास किया गया और आरोपी को पकड़ा गया है.
રિકન્સ્ટ્રક્શન સાહેબ જે કરવામાં આવ્યું અને એણે ભાગવાનો પ્રયત્ન કર્યો, એની સફાઈ થઈ હતી કે કેમ અને કેટલા ડિસ્ટન્સ સુધી ભાગી ગયો છે, કે આપણે ફાયર કરવાની પરિસ્થિતિ હશે?
કઈ રીતે ભાગ્યો? મહિલા પોલીસ કર્મચારીનો પ્રયાસ.
એવી રીતે મેં કીધું કે આ જગ્યા ઉપર રિકન્સ્ટ્રક્શન પંચનામા જ્યારે કરતા હતા કે આ આરોપી <coughs> પાસે પહેલે પોલીસ ડિટેલ્સ પૂછતા હતા કે કેવી રીતે કરી આપ, कहाँ किया एग्जैक्टली, कहाँ पे तुम था. उस टाइम पे जब पुलिस को ये बता रहे थे, पुलिस कुछ सामान कब्जा करने की काम में थे, कुछ लोग राइटर जो है वो अपना लिखान कर रहा था. उस टाइम पे उन्होंने अपॉर्चुनिटी देखे, वहाँ से भागने की कोशिश किया. काफ़ी जाड़ी जाकड़ी विस्तार है वहाँ पे, फिर विजिबिलिटी भी अंधेरे की वजह से कम होते जा रहा था. तो उस टाइम पे पीआई और पूरा स्टाफ उनके पीछे भागा, फिर उसको घेरने की कोशिश किया, बट वो काफ़ी मतलब आगे दौड़ रहे थे, तो पीआई को फायर ओपन करना पड़ा.
આમાં આપણા પોલીસ
जो फॉरेस्ट में दौड़ा, मैंने बताया झाड़ी झाकरा बहुत थे, तो पीआई को कुछ शोल्डर और हाथ पे पेड़ का जो ब्रांचेस है वो लगी है, कुछ कुछ और स्टाफ को भी लगे, वो सरवार के लिए हॉस्पिटल गए हैं।
આને કઈ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો આરોપીએ?
ભાગવાનો જ પ્રયાસ.
આરોપીનો સાહેબ કોઈ ગુનાહિત ઇતિહાસ કે કોઈ આગળ આવી ઘટના એને કરી?
ગુજરાતમાં કંઈ નથી, બિહારમાંથી હું મંગાવું છું ડિટેલ્સ, આવે તો મેં આપની સાથે શેર કરીશ.
સાહેબ, આપે જે કહ્યું એ પ્રમાણે પહેલેથી એણે કાવતરું રચ્યું જ હતું, એ જવાનો જ હતો ને એને ખ્યાલ હતો કે પહેલા જ આ કરવું છે.
મેઇન આ છે કે મોસ્ટલી જીઆઈડીસીમાં જો લોકો કામ કરે છે અને ગોકુલપુરા છાપરામાં જો લોકો રહે છે, આ લોકો જનરલી ખાવા પીવા માટે અને શાકભાજી ખરીદવા માટે જનરલી 24 છાપરામાં, 24 માર્કેટમાં આવે છે અને એની રસ્તા ઉપર જ આ છોકરીના ઘર હતા. તો એ 10 દિવસ પહેલાં છોકરીને જોઈને ગયા અને આ પ્લાન બનાવીને એના ફોન જોતા ફોનના અંદર ઘણી બધા પોર્ન હિસ્ટ્રી મળ્યા પોલીસને, અલગ અલગ તરીકા કી પોર્ન હિસ્ટ્રી, અને પાસે એના ફોનમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફી પણ હતા અને અલગ અલગ જાનવર સાથે પણ એના ફોનમાંથી પોર્નોગ્રાફી વિડીયોઝ મળ્યા છે. तो एक तरीका से ये बता सकते हैं कि ये बंदा पहले से ही थोड़ा सा नटोरियस माइंडसेट वाला था। इन्होंने मन बनाया बिहार जाने से पहले ये काम करना है।
એક જ હતો કે એની મદદગારીમાં કોઈ બીજું હતું? કારણ કે શરૂઆતમાં ચાર લોકો કંઈક રાઉન્ડ અપ આપણે કર્યા.
નહીં, જેવી રીતે મેં કીધું, છોકરી 5 વર્ષની હતી, પહેલે મતલબ આ સ્પષ્ટ રીતે કહી નહીં શકતા કે શું થયું એની સાથે. તો પોલીસ એની માટે 4-5 રોલને રાઉન્ડ અપ કર્યા અને મેં જેવી રીતે કીધું, પ્રોપર ટેકનિકલ એવિડન્સ યુઝ કરીને બધાને ડીએનએ સેમ્પલિંગ કરવાઈને પોલીસ આરોપી સુધી પહોંચ્યા. તો એની લીધે 4-5 લોકોને ડિટેન કરવાની જરૂર પડી, બટ એક જ આરોપી છે અને અકેલા પડ્યા.
સાહેબ, કેટલા સમયથી અહીંયા રહેતો હતો, ક્યાં કામ કરતો હતો, કેટલા સમયથી કરતો હતો, એના કોઈ પરિચિત મિત્રો હતા, કોઈ એનો ઉઠક બેઠક એવું કંઈ આવ્યું હતું તપાસમાં?
જેવી રીતે મેં કીધું, આજ સવારે જ એને ધરપકડ થઈ અને પછી પોલીસ આ બધી કામોમાં લાગી ગયા હતા. એની અંદરની વાત પૂછવાની બાકી છે અને કોણ કોણ એને મિત્ર છે. લગભગ 6 મહિનાથી એ રહેતા હતા, કોની સાથે એના મિત્રતા છે એ બધી વિગત અત્યારે તપાસમાં ખુલશે.
આરોપી મેરિડ છે?
આરોપી મેરિડ છે.
સેમ ઇન્દિરાનગર છાપરામાં જ રહેતો હતો આરોપી.
અમૂલ ડેરીની અંદર છાપરા છે, એની અંદર રહેતું.
અમૂલ.
અમૂલ ડેરી 25 જીઆઈડીસીમાં અમૂલ, અત્યારે અમૂલ છે.
મધુર.
પેકેજિંગ.
પેકેજિંગ, હા, પેકેજિંગ.
રોલભાઈ.
ગાંધીનગર જિલ્લા સેક્ટર 21 પોલીસ સ્ટેશન में 14 અને 15 રાત્રે અને વહેલી સવારે એક रेप की बनाव बनी है। ये रेप में हिंदी में एक दो वर्ड गुजर गांधीनगर जिला सेक्टर 21 पुलिस स्टेशन में 14 और 15 तारीख रात को और सुबह एक रेप की बनाव बनी है, जिसमें 4 साल की लड़की बुक बना रहे। ये लड़की को रेप किया एक अक्यूज जो बिहार का है, जिसका नाम है राम यादव। ये बनाव पूरा डिटेल्स में जाते हैं तो ऐसा है कि ये लड़की को अक्यूज़ ने सुबह 12:30 बजे रात घर से उठाया, उठा के फिर नज़दीक में एक फॉरेस्ट एरिया है, वो फॉरेस्ट में ले जाके उनको रेप किया और वहाँ पे इन्होंने ये समझा कि लड़की मर गई है, इसलिए वो बच्ची को वहाँ पे छोड़ के अक्यूज़ भाग गया है। ये लड़की ने बहुत हिम्मत दिखा के उस जगह से निकली और वो फॉरेस्ट विस्तार में से अकेले रात को 2 बजे अपने घर पहुंचती है, वो पूरा ब्लीडिंग होते हुए वो दुस्थिति में, और बहुत साहस दिखाया है ये लड़की ने। इसलिए हमने ये प्रोजेक्ट का नाम दिया, ये ऑपरेशन का नाम दिया ऑपरेशन वीरांगना। इस लड़की वापस घर पे आई, फिर इन्होंने हॉस्पिटल में फ़ोन किया, 108 आई, हॉस्पिटल लेके गया, फिर पुलिस को इन्फॉर्म किया कि ऐसा ऐसा बनाव बना है। तात्कालिक पुलिस पहुंची है वहाँ पे और गांधीनगर का डीवाईएसपी, एएसपी आयुष जैन दहगाम का और एलसीबी, एसओजी टीम्स, सेक्टर 21 पुलिस स्टेशन का डी स्टाफ, ये सब ने मिलके 4 दिन से बहुत मेहनत करके अलग अलग सीसीटीवी फुटेजेस देख के, ह्यूमन इंटेलिजेंस गैदर करके आज सुबह अक्यूज़ को पकड़ा है। इन the mean time हमने जो लड़की का कपड़ा कब्जा किया, उसको एफएसएल में भेज के सैम्पलिंग करवाया, डीएनए सैम्पल एक्सट्रैक्ट करवाए थे। आज सुबह जैसा अक्यूज़ को पकड़ा, इनका ब्लड सैम्पल निकाल के डीएनए मैच करवाया एंड रिजल्ट पॉजिटिव आया। फिर अक्यूज़ को 27 पंचनामा के लिए उनका रहनाक विस्तार पे लेके गया, वहाँ से क्राइम में यूज़ किया गया कपड़ा कब्जा किया है। फिर जब रिकंस्ट्रक्शन के लिए बनाव वाली जगह पे आए, उस टाइम पे आरोपी भागने का कोशिश किया और उस दरमियान पुलिस को फायरिंग ओपन करना पड़ा एंड अक्यूज़ को अपना लेफ्ट लेग पे गोली लगी है, अभी हॉस्पिटलाइज्ड है, ट्रीटमेंट चालू है।
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.